નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાઓની વાત કરીશું. અને આજે આષાઢી બીજ, આમ તો કચ્છી નવું વર્ષ, એટલે આપ સૌને શુભકામના. અમે જે વાત કરવાના છીએ એ વાતમાં જગન્નાથપુરી ઓડિશામાં જે રથયાત્રા નીકળે છે એની વાત કરીશું. અમદાવાદમાં જે રથયાત્રા નીકળે છે એની પણ આપણે વાત કરીશું અને રાજકોટ અને ભાવનગરમાં જે રથયાત્રા નીકળે છે એની વાત કરીશું. દરેકનું વૈવિધ્ય છે અને એ વૈવિધ્યની વાત આપણે કરીશું. ભગવાન શ્રી જગન્નાથ પ્રત્યેની જે ધાર્મિક આસ્થા છે એ આસ્થામાં કેવા કેવા પરિબળો કામ કરે છે એની વાત કરીશું. અમે મુંબઈમાં ઘણો લાંબો સમય રહ્યા અને ગણેશજીની જે પ્રતિમાઓ જોઈ ગણેશ ગણેશોત્સવમાં, એમાં ભગવાન શિવના પુત્ર ગણેશ લંબોદર, એમની સાથે એ ઘણા બધા મૌલિક ફેરફારો કરી શકાય એમની છબીમાં, એમની પ્રતિમામાં, એમની મૂર્તિમાં. અને એટલા માટે જ ભગવાન શ્રી ગણેશ એ સૌથી પહેલા નામ આપણે કોઈ પણ શુભ કાર્યમાં લઈએ છીએ એમનું, અને એ ડાર્લિંગ ગોડ તરીકે જાણીતા છે. એમની સૂંઢને તમે ઊંચી કરો, નીચે કરો, એમને છે ને કેટલાક વર્તમાન પ્રવાહો, વર્તમાન ઘટનાઓ એ એની સાથે જોડો અને ગણેશજીની જે રીતે પ્રતિમાઓ આપણને જોવા મળે છે ગણેશોત્સવ દરમિયાન. અમારે ત્યાં તો ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં લોકસત્તા જે દૈનિક રહ્યું એ એની સ્પર્ધા પણ કરતું હતું અને ઇનામ મસ્ત મોટા ઇનામ જાહેર થતા હતા ઇન્ડિયન એક્સપ્રેસ તરફથી. રથયાત્રામાં પણ આવા ટેબ્લોઝ આ વખતે જુદા જુદા પ્રકારના જોવા મળ્યા. આમ તો સામાન્ય છે. અમદાવાદમાં ચારસો વર્ષ જૂના જગન્નાથ મંદિર, જમાલપુર ખાતેના જગન્નાથ મંદિર, ત્યાંથી જે રથયાત્રા નીકળે છે એ રથયાત્રા એની જે મંગલ આરતી કરી એ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પાહિંદ વિધિ એટલે કે રથ ખેંચીને જે એને શુભારંભ કરાવે છે એ વિધિ કરીને, એ વખતે અમારા ધારાસભ્ય મિત્ર અમિત ઠાકર પણ એમની સાથે ઉપસ્થિત હતા અને બાકીના ઘણા બધા નેતાઓ, અભિનેતાઓ, ભક્તો એ બધા ત્યાં ઉપસ્થિત હતા અને રથયાત્રામાં હજારો લોકો જોડાયા. આ વખતની રથયાત્રામાં ભગવાન શ્રી રામ એનો એમનો ટેબ્લો પણ એ વિશેષ આકર્ષણ જમાવી રહ્યો હતો. ભલે રાજકીય દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીને એ ફલીભૂત ન થયો હોય, પણ જો ભગવાનને પણ કેવી રીતે રાજકીય રીતે વહેંચવામાં આવે છે. અમદાવાદમાં આગલે દિવસે વિરોધ પક્ષના નેતાઓ એટલે કે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, સંસદ સભ્ય અને એમના સાથી નેતાઓ એ ત્યાં આગળ ભગવાન જગન્નાથ એમની પૂજા વિધિ માટે જાય છે, દર્શને જાય છે. ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા એમના એમના તરફ એ પોતાની એક આસ્થા વ્યક્ત કરે છે. અને આજે એટલે કે રથયાત્રાના દિવસે ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં છે એ પોતે જાણે કે એ આખો એમનો જ ઇજારો છે એ રીતે રથયાત્રાની શરૂઆત કરાવે છે. હકીકતમાં પુરીમાં, જગન્નાથપુરીમાં, ઓડિશામાં જુદા જ જુદા જ માહોલના દર્શન થયા. ત્યાં આ વખતે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર આવી છે, પણ છેલ્લા ચોવીસ વર્ષથી ત્યાં નવીન પટનાયક, બીજું જનતા દળના નવીન પટનાયક એ મુખ્યમંત્રી હતા. અમે એના જ્યારે વિઝ્યુઅલ્સ જોઈ રહ્યા હતા ત્યારે અમને એક આનંદ થયો. આનંદ એ વાતનો હતો કે રાષ્ટ્રપતિ મહામહિમ, મહામહિમ તો હવે કહેતા નથી, માનનીય કહીએ છીએ, ઓનરેબલ પ્રેસિડેન્ટ દ્રૌપદી મુર્મુજી એ ઉપસ્થિત હતા અને એમની સાથે મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી એ લોકો તો હતા જ હતા મંચ પર, પરંતુ જ્યારે નવીન પટનાયક આવ્યા ત્યારે એમને બહુ ભાવપૂર્વક, આદરપૂર્વક મંચ પર લઈ જવામાં આવ્યા. મુર્મુજીની સાથે એમણે વાત કરી અને મંચ પર એમને આસનસ્થ કરાયા.
મને લાગે છે ધાર્મિક બાબતોમાં એ રાજકીય પક્ષાપક્ષી ન હોવી જોઈએ એવું આપણે બધા માનીએ છીએ, પરંતુ ગુજરાતનો માહોલ જરા જુદો છે અને એમાંય ખાસ કરીને નરેન્દ્ર મોદી જ્યારથી મુખ્યમંત્રી બન્યા હતા ત્યારથી તો વિપક્ષ જાણે કે દુશ્મન હોય એ રીતની ભૂમિકા એમણે સતત અપનાવી છે, જે રાષ્ટ્રીય કક્ષાએ પણ એમણે એ દિશામાં જ કામ કર્યું, વડાપ્રધાન તરીકે પણ, એ આપણે બધા જાણીએ છીએ. પણ આજે રાજકોટમાં પણ અઢારમા વર્ષે રથયાત્રા નીકળી, હજારો લોકો જોડાયા, શિવજીના લગ્નનો માહોલ જાણે કે સર્જાયો ત્યાં, સનાતની બુલડોઝર અને બીજું કે ત્યાં આગળ જે અઘોરી નૃત્ય પ્રસ્તુત થયું એની એનું પણ વિશેષ આકર્ષણ હતું અને લોકોએ આનંદભેર ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા એમની રથયાત્રા કાઢી અને ધન્યતા અનુભવી. પણ ભાવનગરનો માહોલ જુદો હતો. ભાવનગરમાં મેં તમને ગણપતિ ઉત્સવની વાત જે કરી, મહારાષ્ટ્રના ગણપતિ ગણેશોત્સવની જે વાત કરી, એ પ્રકારનો માહોલ હતો. અને ત્યાં એક ટેબ્લો, એક ટ્રક એ રાજકોટના અગ્નિકાંડ, સુરતના તક્ષશિલા કાંડ અને વડોદરાના હરણીકાંડ એના બેનરો લગાવીને રાજકોટના અગ્નિકાંડના દ્રશ્યો ત્યાં આગળ સર્જાતા હોય અને બાળકો ત્યાં આગળ એ બચાવો બચાવોની મુદ્રામાં બેઠા હોય, એટલે ત્યાં હોય જાણે આગમાં બળી રહ્યા છે, એ રીતનું એ ટેબ્લો હતો. હકીકતમાં જે સંવેદના ભક્તોમાં પણ હોય એ લોકોને એક સંદેશ હતો. મેં કહ્યું એમ કે ગણેશોત્સવમાં આવા અનેક પ્રકારના કન્ટેમ્પરરી ઇશ્યુઝ જે હોય છે એને જોડીને ગણપતિજીની મૂર્તિ અથવા તો એમનો માહોલ એ રચવામાં આવે છે. એ જ રીતે ભાવનગરના મારા ભાવેણાના, કારણ કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું મને સ્મરણ સતત થતું હોય છે, જેમણે પોતાનું રજવાડું આ દેશમાં સૌથી પહેલા ગાંધીજીને ચરણે ધર્યું હતું અને કોઈ રાજવી એ પોતાનું રજવાડું એ આપવા માટે સૌથી પહેલો હોય તો એને લાખ લાખ સલામ. અને ભાવેણાના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એ તો ખેડૂતોના પણ હામી હતા, હમદર્દ હતા. અને તમને એમના ઘણા બધા પ્રસંગોની પણ જાણ હશે જ હશે કે ક્યારેક મહારાજા નીકળતા હોય, પેલા આપણે એક કહેવત છે અથવા તો એક કથા છે હારૂન અલ રશીદ કરીને, અમારે ત્યાં મુંબઈમાં જ્યારે અબ્દુલ રહેમાન અંતુલે એ મુખ્યમંત્રી હતા ત્યારે એ વેશપલટો કરીને ઘણી વખતે એ નીકળતા હતા. એ રીતે મહારાજા પણ એમની પ્રજાના સુખ દુઃખ જાણવા માટે એ નીકળતા હતા અને ક્યારેક કોઈક મહિલા એનો ભારો ઊંચકવા માટે એમને છે ને હાકલ કરે અને મહારાજા જઈને એને ભારો ઊંચકાવે, આવા પણ પ્રસંગો બન્યા છે. અને મહારાજા જ્યારે મદ્રાસ સ્ટેટના ગવર્નર પણ હતા ત્યારે પણ ખેડૂતો એ ત્યાં મદ્રાસ જઈને પણ, એટલે કે અત્યારનું ચેન્નઈ, ત્યાં જઈને પણ મહારાજા સમક્ષ રજૂઆત કરી શકતા હતા. એવા પ્રજાવત્સલ એ રાજવી, એમનું આ ભાવેણા, એમનું આ ભાવનગર, અને એમાં આ જે ટેબ્લો થયો એ ટેબ્લો મને લાગે છે કે સંવેદનશીલ દરેક વ્યક્તિ માટેનો એક સંદેશ હતો. એ કહે છે કે એનો એનો સંદેશ એવો હતો કે રાજકોટની આગમાં ભારતનું ભવિષ્ય ભ્રષ્ટાચારની આગમાં ભડથું થઈ ગયું. એ રાજકોટ પર કેન્દ્રિત હતું, કારણ કે રાજકોટમાં જે હમણાં અગ્નિકાંડ સર્જાયો એ પહેલા હરણી બોટકાંડ જે સર્જાયેલો અને એના પહેલા સુરતમાં તક્ષશિલા કાંડ સર્જાયેલો. આપણે ત્યાં તો કાંડની પરંપરા છે, એની તપાસ માટે છે અને સરકાર કોઈ કમિટી નિમી દે છે અને પછી બધું થાળે પડી જાય છે. પણ આ જે લોકોએ આ વિચાર રજૂ કર્યો એ લોકોને હું બે હાથે સલામ કરું છું. એ કોઈ સંસ્થા હોય, એ કોઈ વ્યક્તિઓ હોય, એ કોઈ ક્રિએટિવ માઇન્ડ હોય, આમે ભાવનગર એ તો વિદ્યાનગરી છે, એટલે એમને બે હાથે હું સલામ કરું છું કે એમણે પ્રજાની સંવેદનાને વાચા આપવાની કોશિશ કરી અને પોલીસે બિચારીએ પોતાની ફરજ બજાવીને, કારણ કે એમને ઉપરથી આદેશો મળતા હોય અને એમણે છે ને જવાબો આપવા પડતા હોય, ત્યારે આના જે બેનર હતા એ બધા છે ને બેનર પોસ્ટર એ ટેબ્લોમાંથી એમણે હટાવી દીધા, ત્યારે ભક્તોની લાગણી પણ દુભાઈ. એ વાત પણ એટલી જ સાચી છે. તમે જુઓ કે એક બાજુ પુરીનું એ દ્રશ્ય, જ્યાં આમ તો ઓગણીસો ને ઇકોતેરમાં એવું બનેલું કે બીજે દિવસે રથ પાછા આવ્યા હતા, આ વખતે પણ બીજે દિવસે રથ પાછા આવશે અને ત્યાં તો દસ થી બાર લાખ શ્રદ્ધાળુઓ જોડાય છે.
ત્યાંની જે રથયાત્રા હોય છે એમાં પણ આપણે ત્યાં પણ અમદાવાદમાં પણ હજારો હજારો ભક્તો, શ્રદ્ધાળુઓ એ રથયાત્રામાં જોડાય છે. આપણે એવી અપેક્ષા કરીએ કે ભગવાન શ્રી જગન્નાથ એ બધાનું સારું કરે અને સંકટોનું હરણ કરે, એટલી જ આજે આપણે અપેક્ષા કરીએ છીએ, એમને વિનંતી કરીએ છીએ, એમના તરફ ભક્તિભાવ રજૂ કરીએ છીએ, કારણ કે આપણે આસ્તિક છીએ. પણ આસ્તિક હોવું, ધાર્મિક હોવું એ કોઈ એક પક્ષનો ઈજારો છે નહીં, એ વાત પણ એટલી જ સાચી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.